વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજીમાં ચાલી રહેલા ભાદરવી પૂનમ મહામેળામાં લાખો યાત્રાળુઓ પહોંચ્યા છે. યાત્રાળુઓને આરોગ્ય સંબંધિત કોઈપણ મુશ્કેલી ન થાય તે માટે જિલ્લા વહીવટી તંત્રએ મેળા વિસ્તારમાં પ્રાથમિક સારવાર કેન્દ્રો ઊભા કર્યા છે. મેળાની શરૂઆતમાં આશરે આઠસો પચાસ જેટલા દર્દીઓએ સારવાર લીધી હતી અને તે બાદ યાત્રાળુઓની સંખ્યા વધતા ત્રીજા દિવસે બાવીસોથી વધુ ઓપીડી થઈ હતી. મેળાના ચોથા દિવસ સુધીમાં કુલ છ હજાર ચારસો ને સિત્તેર યાત્રાળુઓએ આરોગ્ય સેવાનો લાભ લીધો છે. આરસીએચઓ ડોક્ટર બ્રિજેશ વ્યાસ દ્વારા જણાવવામાં આવ્યું કે મેળામાં આરોગ્ય વિભાગ દ્વારા કોડીવલી ખાતે મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે, જેમાં ડોક્ટર અને પેરામેડિકલ સ્ટાફ છેલ્લા ચાર દિવસથી ફરજ બજાવી રહ્યા છે. મેળો સંપન્ન થાય ત્યાં સુધી આરોગ્ય વિભાગ ખડે પગે રાઉન્ડ the clock ફરજ બજાવવામાં પ્રતિબદ્ધ છે. ખોડીવલી સર્કલ પાસે કાર્યરત પ્રાથમિક સારવાર કેન્દ્રમાં ફરજ બજાવતા મેડિકલ ઓફિસર ડોક્ટર હિરણકુમાર દેસાઈએ આપેલી માહિતી અનુસાર હાલની સ્થિતિમાં મેળામાં છ હજાર ત્રણસો ને સત્તર ઓપીડી, એકસો ત્રેપન આઈપીડી તથા આઠ દર્દીઓ સિવિલ હોસ્પિટલ અંબાજી ખાતે રિફર કરવામાં આવે છે. આરોગ્ય વિભાગની તબીબી ટીમો પણ સતત સેવાભાવે કાર્યરત રહી યાત્રાળુઓને મદદરૂપ બની રહી છે. અંબાજી મંદિરના ચાચર ચોકમાં આવેલ પ્રાથમિક સારવાર કેમ્પના મેડિકલ ઓફિસર ડોક્ટર નિશા ડાભી જણાવે છે કે દરરોજના અંદાજિત બે હજારથી વધુ પદયાત્રીઓને સેવા આપીએ છીએ. અત્યાર સુધી આઠ હજારથી પણ વધુ દર્દીઓને પગમાં છાલા પડવા, શરીરમાં દુખાવો થવા, ચક્કર આવવા, ખેંચ આવવા જેવી અલગ અલગ પ્રકારની સારવાર આપવામાં આવી છે.
અંબાજી મેળાના અંદર આવતા જે શ્રદ્ધાળુઓ છે, પદયાત્રીઓ છે, એમને પ્રાથમિક સારવાર મળી રહે એવા પવિત્ર હેતુથી પવિત્ર યાત્રાધામ અંબાજી દ્વારા જે આપ જુઓ છો કે અસ્થાયી હોસ્પિટલ અહીંયા ઊભું કરવામાં આવ્યું છે, એના અંદર આરોગ્ય શાખા જિલ્લા પંચાયત બનાસકાંઠા તરફથી round the clock twenty four by seven ડૉક્ટરની સેવા ઉપલબ્ધ છે. અહીંયા અત્યારે પણ આપ જોઈ શકો છો બે ડૉક્ટર્સ છે, રાત્રે નાઇટ ડ્યુટીમાં પણ ડૉક્ટર્સ આવે છે. આ સિવાય પેરામેડિકલનો સ્ટાફ છે જે અહીં જેટલા પણ દર્દીઓ આવે છે એમની સારવાર કરે છે. શરૂમાં લગભગ આઠસો સાડા આઠસો જેવી અહીંયા ઓપીડી રહેતી હતી પહેલાં બે દિવસના અંદર, પણ અત્યારે મેળામાં જેમ જેમ શ્રદ્ધાળુઓ વધે છે એમ અહીં ઓપીડી પણ વધતી જાય છે. અત્યારે આપણે વાત કરીએ તો લગભગ બે હજાર ઉપર બાવીસો, આ ગઈકાલ તો અઢી હજાર જેટલા દર્દીઓ અહીં સારવાર લીધી છે. અહીંયા દર્દીઓને ઓપીડી સેવા અર્થાત દર્દીને બારી બારી સેવા આપવામાં આવે છે. આ સિવાય દર્દીઓને થોડા ગંભીર હોય તો એમને અહીં દાખલ પણ કરવામાં આવે છે ટેમ્પરરીલી, અને દાખલ કરીને એને સારવાર આપવામાં આવે છે. અત્યાર સુધી લગભગ પોત્રીસ જેવા દર્દીઓને આપણે ઇન્ડોર સેવા પણ આપી છે ને સાત દર્દી થોડા વધારે ગંભીર હતા એમને આપણે એસડીએચ ખાતે રેફર કર્યા છે. રેફર કરવા માટે આપણી એમ્બ્યુલન્સ અત્યારે આપ જોઈ શકો છો અહીંયા હાજર જ છે ને અહીં ચોવીસ કલાક અહીં હાજર રહે છે. કોઈ પણ દર્દીને અહીંથી મોકલવું હોય અથવા રસ્તામાં ક્યાંય કોઈ તકલીફ પડી હોય તો એમને તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે એસડીએચ અંબાજીના અંદર આપણે રેફર કરી દઈએ છીએ.
મેનલી જોવા જઈએ તો અહીંયા સામાન્ય કળતર તાવ સિવાય અમુકને ચક્કર થવું, બેભાન થઈ જવું, અમુકને ચેસ્ટ પેન ઉપડવી, બ્લડ પ્રેશર ઉપર નીચે થઈ જવું, ખેંચ આવી જવી, આવા ટાઈપના દર્દીઓ આવે છે તો એમને તાત્કાલિક અહીં સારવાર આપવામાં આવે છે. તો અમે સિસ્ટમનો પણ આભારી છીએ કે અહીં એક સારી વ્યવસ્થા ઊભી કરી છે અને અમારા ડૉક્ટર મિત્રો અને પેરામેડિકના પણ આભારી છીએ જે બહુ તલ્લીનતાથી અને બહુ ઇન્ટરેસ્ટથી અહીં સેવા આપે છે અને સદભાગ્યે અહીંયા કોઈ કેઝ્યુઅલ્ટી નથી અને લોકોને સારી સેવા મળી રહી છે.